આરોગ્ય વિભાગ અંતર્ગત તાલુકા હેલ્થ ઓફિસ વાંકાનેર દ્વારા અમરસિંહજી કેમ્પ્સમાં આવેલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત માતુશ્રી વ્રજકુંવરબેન મગનલાલ મહેતા કોમર્સ કોલેજ અને ઇન્દુબેન લલિતભાઈ મહેતા કોમર્સ કોલેજ દ્વારા તમાકુ વ્યસન મુક્તિની જનજાગૃતિ અભિયાન રૂપે આ શાળાની અંદરમાં ચિત્ર હરીફાઈ રાખવામાં આવેલ, જેની અંદરમાં 32 વિદ્યાર્થીઓએ અને વિદ્યાર્થિનીઓએ ભાગ લીધેલ અને સરસ મજાના ચિત્રો દોરી આપ જોઈ શકો છો. વ્યસન મુક્તિ માટેના એને અભિયાન માટે કેવો સરસ મજાનો સંદેશ આપી રહ્યો છે. નાની નાની જે વિદ્યાર્થીની છે પણ એ પણ એક સંદેશ આપે છે કે ખરેખર તંદુરસ્તીને તમારે જો સાચવવી હોય તો તમારે વ્યસન મુક્તિ જો કરવી જોઈએ અને વ્યસન મુક્તિની અંદરમાં ખાસ કરીને તમાકુનું જો સેવનવાળી જે બધી જ વસ્તુઓ આવે છે એને તમારે મુક્તિ આપવી જોઈએ, તો જ સાચી અર્થમાં આ વ્યસન મુક્તિ દૂર થશે. એ માટેની જે જનજાગૃતિ અભિયાનને આ વ્યસન મુક્તિ માટે થઈને અમરસિંહજી હાઈસ્કૂલ કેમ્પની અંદરમાં કેમ્પ્સમાં આ એની તમામ શાળાઓ જે છે એના દ્વારા આ જો આપ જોઈ શકો છો, સરસ મજાના ચિત્રો દોરી અને આ એક મેસેજ આપવા માગે છે કે ખરેખર બધાએ વ્યસન મુક્ત થવું જોઈએ અને વ્યસન જે છે એ જીવલેણ છે, જેનીથી કેન્સર પણ થાય છે. જો આ એમની અંદરમાં બધા એમને સલાહ સૂચન આપવામાં આવે છે અને અધિકારીઓ આવ્યા છે જિલ્લા આરોગ્ય વિભાગના અને હેલ્થ સેન્ટર વાંકાનેરના જે બધા કર્મચારીઓ આવી અને આ જે વિદ્યાર્થીની જે છે એમને જે સૂચનો કરે છે, એમને જે સલાહ આપે છે અને આનો મેસેજ એટલો જ છે કે ખરેખર બધા જે જનજાગૃતિ ફેલાવી અને વ્યસન મુક્તિ એ જ મોટો સંદેશ છે. જે 32 જે બધાએ હરીફાઈમાં જે ચિત્ર હરીફાઈમાં ભાગ લીધો છે એ બધા જ હું આપને બતાવી રહ્યો છું અને એમને ઇનામો પણ પ્રોત્સાહિત રીતે આપવામાં આવેલા. એટલે એક સરસ મજાના મેસેજવાળું કામ અમરસિંહજી હાઈસ્કૂલ કેમ્પસની અંદરની એમની તમામ શાળાઓ જે છે, વાંકાનેર એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમની શાળાઓના જે વિદ્યાર્થીનીઓએ જે ભાગ લીધો છે, જો આપ જોઈ શકો છો, એને ઇનામ પણ આપવામાં આવી રહ્યા છે. એના સાથેની આ ફોટોગ્રાફી પણ જે ચિત્રો જે છે એને પણ આ આપણે બતાવી રહ્યો છું અને ખરેખર એક ચિત્રો દ્વારા સરસ મજાનો મેસેજ પણ આપવામાં આવ્યો છે.